યાત્રાધામ ambaji ખાતે ગબ્બર રોપવેને અર્ધવાર્ષિક મેન્ટેનન્સને લઈ 4 દિવસ માટે રોપવે સેવા બંધ કરાઈ હતી. જોકે આજે ત્રીજા દિવસે સંપૂર્ણ સાર સંભાળ અને મેન્ટેનન્સ કાર્ય પૂર્ણ થયા બાદ એક મોકડ્રીલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રોપવેના જ માણસોને રોપવેમાં ચડાવી અને તેને રેસ્ક્યુ કરવાની કામગીરી કરાઈ હતી. જે રીતે રોપવેમાં માણસ ફસાઈ જાય અને તેને કેવી રીતે સલામત રીતે બહાર કાઢવો તે તમામ માર્ગદર્શન સાથે આ રોપવે દ્વારા કામગીરી કરવામાં આવી હતી, જેમાં નાયબ કલેક્ટરશ્રી, વહીવટદારશ્રી તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહી આ તમામ રેસ્ક્યુ પ્રક્રિયાને નિહાળી હતી અને રોપવે સલામત રીતે ફરી પુનઃ ધબકતું થાય તે રીતે કાર્યવાહી કરવામાં આવી હતી. હાલ તબક્કે જે રીતે રોપવેમાં જે માણસ હતો એ બહારનો નહીં પણ રોપવે કંપનીના રેસ્ક્યુની ટીમના જ માણસોને અંદર રાખવામાં આવ્યા હતા. સાથે ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટનું ફાયર ફાઇટર પણ સ્થળ ઉપર બોલાવવામાં આવ્યું હતું અને આ તમામ મોક ડ્રીલ માત્ર સલામતી માટે જ કરવામાં આવ્યું હતું, જેને લઈ યાત્રિકોમાં કે અન્ય કોઈમાં ડરનો માહોલ રહે નહીં.
12 કેબિનમાં તમે 4 લોકો બેસાડો, 48 લોકોને રેસ્ક્યુ.